તસ્કરોને પોલીસનો કોઈ ખોફ જ નથી, તે રીતે ચોરીની ઘટનાઓને બિંદાસ અંજામ આપી રહ્યા છે. Surat ના ડભોલી રોડ ઉપર આવેલા ફ્રેન્સ્કો સુપર માર્કેટમાં ત્રણ ચોરોએ દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. સુરતમાં તસ્કરો બેફામ બની રહ્યા છે. પોલીસના ખોફ વગર બિંદાસપણે ચોરીની ઘટનાને અંજામ આપે છે. સુરતના ડભોલી વિસ્તારમાં સુપર માર્કેટમાં તસ્કરોએ પોતાનો હાથ અજમાવ્યો છે. ચોરીની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ, જેમાં સ્પષ્ટ દેખાય છે કે ત્રણ તસ્કરો દુકાનનું શટરનું તાળું તોડી દુકાનમાં પ્રવેશ કરે છે, જેનાથી બે તસ્કરો બહાર નજર રાખે છે. એક તસ્કર દુકાનમાં પ્રવેશી સીસીટીવી કેમેરામાં ચહેરો ન દેખાય એ રીતે રૂમાલ બાંધે છે અને બાદમાં ત્રણેય ફરાર થઈ જાય છે. સવારે દુકાન માલિક દુકાન પર આવતા દુકાનમાં ચોરી થયાનું જાણ પડે છે અને બાદમાં પોલીસને જાણ કરી હતી. હાલ તો સિંગણપોર પોલીસ તપાસ કરી રહી છે. Bureau report, channel Eye Witness.